રાજ્યની અંદર ક્રાઇમ ખૂબ વધી રહ્યો છે. લૂંટ, ફાટ, મારામારી, દાદાગીરી, મર્ડર આવા કિસ્સાઓ અવારનવાર બનતા હોય છે. પરંતુ અનેક વખત એવી ઘટનાઓ બનતી હોય છે કે જેમાં જે વ્યક્તિએ ગુનો કર્યો હોય ને પોલીસ સ્ટેશન હાજર થઈને તે સ્વીકારી લે છે, સાહેબ મેં આ કર્યું છે. આજે એક એવી ઘટના તમારી સમક્ષ લઈને આવ્યો છું. એ ઘટનાને જોઈ અને જાણી ને તમને પણ એવું થશે કે લોકોને આવું બધું શું થઈ જાય છે, એની બુદ્ધિ કેમ એટલી પેલી થઈ જાય છે. વાત એ surendranagar નજીકની છે કે જ્યાં એક પતિએ પોતાની પત્ની કે જે સૂતેલી હતી એના ઉપર બોથડ પદાર્થ વડે હુમલો કર્યો, એમને મોતને ઘાટ ઉતારી પોલીસ સ્ટેશને ગયો. પોલીસને કહ્યું કે મેં મારી પત્નીને મારી નાખી છે, બસ જોઈ લેજો. હવે પોલીસ ચોંકી ગઈ, ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. તેમની પત્ની મૃત હાલતમાં એ લોહીના ખાબોચિયા ભરેલા હતા, લોથપોથ હાલતમાં ત્યાં હતા. પોલીસે ગુનો દાખલ કરીને પતિને જેલમાં નાખ્યો. આખી ઘટના શું છે જોઈએ આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, આપની સાથે હું છું ભાવી. થાનગઢ તાલુકાના સોનગઢ ગામે રાતના સમયે સૂતેલી મહિલા પર પતિએ આડેધડ એ બોથડ પદાર્થના ઘા મારી અને રામ રમાડી દેતા થાનગઢ પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. હત્યા કરી પતિ આઠ કિલોમીટર દૂર પોલીસ મથકે જાતે હાજર થઈ પત્નીની હત્યા કરી હોવાની કબૂલાત આપતા તાત્કાલિક પોલીસનો કાફલો સોનગઢ પહોંચી અને તપાસ હાથ ધરી હતી. surendranagar જિલ્લો એ હત્યા, છેતરપિંડી, મારામારી, ખંડણી, જૂથ અથડામણ, ફાયરિંગ આવા સમાચારોથી લોકો ટેવાઈ ગયા છે, કારણ કે surendranagar જિલ્લામાં રોજબરોજ આવી ઘટનાઓ બનતી જાય છે. રોક નથી લગાડવામાં આવતી, દાખલો નથી બેસાડવામાં આવતો, એ માટે થઈને આ પ્રકારના લોકો બેફામ બની જાય છે. ત્યારે ફરી થાનગઢ તાલુકાના સોનગઢ ગામે રાતના સમયે ભર ઊંઘમાં સૂતેલી પત્ની પર આડેધડ બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી નાખી હતી અને જાતે એ પતિએ પોલીસ મથકમાં હાજર થઈને તેણે હત્યા કરી હોવાનું હાજર પોલીસ જમાદારને જણાવતા તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હત્યારા પતિની અટકાયત કરી લોકઅપમાં બેસાડી દીધો હતો અને પોલીસ કાફલો સોનગઢ ગામે પહોંચતા ખાટલામાં લોહીથી એક ખરડાયેલી હાલતમાં મહિલાનો મૃતદેહ પડ્યો હતો, જેથી પોલીસે મૃતદેહને તાત્કાલિક પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરી તપાસનો પ્રારંભ હવે કરવામાં આવ્યો છે. પરંતુ કઈ દિશામાં તપાસ થાય છે એ પણ સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે આરોપી છે તેમણે સરેન્ડર પણ કરી દીધું છે અને સ્વીકાર્યું પણ છે કે મેં જ મારી પત્નીને મોતને ઘાટ ઉતારી છે. ત્યારે આખી ઘટનાને લઈને પોલીસ શું કહી રહી છે, આવો સાંભળીએ.
આજરોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં વહેલી સવારે સોનગઢ કરીને એક જે ગામ છે ત્યાં એક બનાવ બનેલો છે.
આ બનાવમાં મરણ જનાર મનસાબેન વાઇફ ઓફ બહાદુરભાઈ જડુ, તેઓ પોતાના ઘરમાં સૂતા હતા અને રાત્રિના જ લગભગ આશરે બે ત્રણ વાગ્યાની આસપાસ એમના પતિ જે બહાદુરભાઈ ટપુભાઈ જડુ જે છે એ પોતે જે છે એ પોતે માનસિક રીતે અસ્થિર હોય અને લાંબા ટાઈમથી એમની દવાઓ ચાલતી હોય, તો કોઈ પણ રીતે એમને મગજમાં કંઈ વાત એવી આવી ગઈ હોય એવું અમારું માનવું છે અને એના લીધે એક કુંડળીવાળી લાકડી લઈ અને આજે મનસાબેન જે છે પોતે સૂતા હતા અને લાકડી વડે એમના માથામાં ખૂબ જ ગંભીર રીતે ઈજાઓ કરી અને ઘા પહોંચાડી અને જગ્યા ઉપર જ મનસાબેનનું મૃત્યુ થયું હોય એવું અમારું માનવું છે. તાત્કાલિક જ આ ગુનાની જેવી થાનગઢ પોલીસ સ્ટેશનને જાણ થઈ તો ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ જે છે હાથ ધરવામાં આવી અને ત્યારબાદ બીએનએસની કલમ એકસો ત્રણ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો છે. આજે આરોપી બહાદુરભાઈ ટપુભાઈ જડુ છે એમને પણ પૂછપરછ માટે અહીંયા લઈ આવી અને અટક કરવાની આગળની જે કાયદેસરની કાર્યવાહી જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં હાલ ચાલુમાં છે. આમની પાછળનું જે બનાવનું કારણ છે એ મને લાગે છે કે માત્ર ને માત્ર અત્યારે હાલ જે પ્રાથમિક અમારી પાસે માહિતી છે એ મુજબ અને જે આરોપીને અમે પૂછપરછ જે પ્રાથમિક કરી છે એ મુજબ એમની માનસિક અસ્થિરતા જે છે એ લાગે છે, બીજું કોઈ કારણ આમની પાછળ જણાય આવતું નથી.
સોનગઢ ગામે મનસાબેન અને બહાદુરભાઈ જલુ રહેતા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. બહાદુરભાઈના ઓરડીની બાજુમાં જ તેનો દીકરો પણ રહેતો હતો. રાતના સમયે બહાદુરભાઈ જલુએ પોતાની પત્ની મરણ જનાર મનસાબેન સૂઈ રહી હતી ત્યારે આવેશમાં આવીને બોથડ પદાર્થથી છાતીના એ કહી શકાય કે ઉપરા છાપરી એ અલગ અલગ જગ્યાએ ઘા મારતા પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને હત્યારો પતિ હત્યાને અંજામ આપી સોનગઢથી આઠ કિલોમીટર દૂર થાનગઢ પોલીસ મથકમાં પહોંચી હત્યા કરી હોવાની કબૂલાત આપી. બીજી તરફ મરણ જનારના પુત્ર વિજયભાઈ માતાને જોવા આવતા માતાને લોહી હાળ હાલતમાં જોતા તેઓએ સગા વહાલાઓને જાણ કરતા તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જતા મનસાબેનને મૃત જાહેર કરવામાં આવ્યા. પોલીસે મરણ જનારના પતિ હત્યારાની પ્રાથમિક પૂછપરછ હાથ ધરતા તેઓએ હત્યાની કબૂલાત આપી હતી અને વધુ તપાસ એ પોલીસે અત્યારે હાથ ધરતા આરોપી બહાદુર છેલ્લા ત્રીસ વર્ષથી મગજની દવા ચાલતી હતી તેની આવું પગલું ભરેલું હોય એવું જાણવા મળેલ છે. હવે પોલીસ હત્યારા પતિની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે કે ખરેખર બહાદુરભાઈ માનસિક રીતે બીમાર કેટલા ટાઈમથી છે, હવે હત્યાના ગુનામાં કાયદો શું સજા આપે છે તે આવનારો સમય જ બતાવશે. આ ક્રાઇમ સ્ટોરીમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર આપ જોતા રહેજો Newz Room Gujarat અને ડિજિટલ પર પણ અમને આટલો જ પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.